તો ગાઈઝ, આજે આપણો પોચમ કરી છે, ઉપવાસ કરે છે. તો જો આવું લઈને આવીએ, હું લાવી જમ્પર લઈને આવી છે. પછી પૂછા તો એક તો નહીં નપ્પા કરે તો સાત તો
એ તો ફરફરાવી ખવાય ખાલી.
મારા બંનેનું કેવું પૂજા? ચલો ભાઈ, તો પૂજા શૈલેષભાઈ ને આ બધા તૈયાર છે. સાત્વિકભાઈ લેવા તાન સાહેબ, આજ તો જીયા શાંતિથી. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે. તો ગાઈઝ, આજે આપણે જવાનું છે બહાર. I think હું તો નથી જવાનો, પણ શૈલેષભાઈ, નેહા, પૂજા, બધા મમ્મી બધા જવાના છે. તો ગાઈઝ, ચલીએ જોઈએ એ બધા શું કરે છે.
આપણે કીધું આપણે કે સાથે.
Good morning
Hello guys, good morning.
Satubhai, good morning બેટી.
સાતભાઈ આયા નથી ગાઈસ, સાતભાઈ આયા નથી, કરવાનું કીધું.
ગુડ મોર્નિંગ પૂજા. હવે આ હા તો વહેલા પાડી જવું આજ
થઈ ગયું હું
આજ
હૃદય ગયું.
વેલા પાછું એટલે ના.
વાહ, લો સંજીભાઈ, ચલા જાને
ગઈ ગયો ચોક જોબ પ્રોગ્રામ લાગે. તો આજે ભાઈ અમારા નિકી પુલનો જેમ છે, જેમ રાખ્યું ચોક એ બધા ભણ્યા જેમ રાખ્યો છે, ત્યાં જવાનું છે આપણો.
નિકીના ભોણિયાનો મહેસાણા જવાનું છે ગાઈઝ. તો મસ્ત મજાનો બ્લોગ થવાનો છે, સપોર્ટ કરજો, જોતા રહેજો.
હાલ નહીં જતો ઉભો રાખ.
પહેલા પછી ગુડ મોર્નિંગ કહી દેજે પહેલા તું.
પેલા ગુડ મોર્નિંગ કરી વાત નહીં, પેલા વાત કહું
નહીં લાકડું બધા.
એવું કહેતા નહીં, લુગા બે પછી લઈ જઈએ.
હા નહીં કહી દે ગાઈસ ને કહી દે ગુડ મોર્નિંગ ગાઈસ, આજ બહાર જવાનું કહી દે.
નહીં તો લુગડો બદલે.
હા લુગડો બદલે છે પણ કે તો ખરા હું કીધા અરે કાકો બોલાવો.
હા, લુગડો બદલે છે પણ ગુડ મોર્નિંગ તો બોલી યાર.
ના ભણ્યા.
સાત વિરેનભાઈ, ગુડ મોર્નિંગ બેટા. તો ગાઈઝ, જો બધો તૈયાર થવા પડે છે ફટાફટ. તો કોમ પાલી ગયો છે અને યાર જાને ચમ પડી ગયા?
માર તો દે આ દવા.
હલો
હા, વાંધો નહીં, લે તામ ફ્રેશ થઈ જાઓ. નાસ્તો તો કરે ભાઈ.
પેલા તારા ભાભીએ બોલ વીડિયો મારો અધિકાર
હારું કે પણ આવું રોજ પાડી જતી કહું. છેલ્લા વાગે છે? નવ વાગે છે.
ભાઈ ગાઈસ આ ગુડ મોર્નિંગ ના કરે સાતું તો બધા ગાય દ્વારા કીધા પાડ દે.
તેલે પણ તેલે કે યાર.
પેલા ગાય ગુડ મોર્નિંગ કહી દે.
અરે રાવ, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, હું જોઈ ને
ઓમ જોઈને
Hello guys, good morning.
હવે જેવું બોલ્યો એ તેડા ગાય ગાય. અરે તો મારા હઠીલો છે, એને બોલવાનું તો જ બોલે, ગમે તે કરો તમે.
પેલાના વિડીયો બે કે મારા ભાઈ આ બે દવે બેટ રમે દવે બેટ રમે વિડીયો દાર જ ના દે
તો ચક્કા
હા, હું કરતો હતો?
ચક્કા ચક્કા મારે.
ચોગ્ગા સગ્ગા મારતો હતો.
ચગ્ગા ચોગ્ગા મારું કેમ હતો કે
વાહ ભાઈ વાહ, બેસ્ટમેન બને એમ.
હે વીડિયા વીડિયા અંદર જલી કરાવે ને. હા ખરેખર વીડિયો તો ચેલો ભાઈ, આ તો છોકરો બીજો ના ચેલ બધા એ આવું થાય તો બે એટલે તો પડે.
અચ્છા ભાઈ, ક્યાં ભાઈ? ભાઈ ભાઈ ગયો ગયો ભાભી. ચલો ગાઈસ, તો છે ને જીમમાં જવા માટે તૈયાર થયો બધો.
તો ગાઈસ દરરોજ આપણે તમને સેતુરી બતાવતો ને કે હવે સેતુરી પાકી ગઈ છે, સેતુ બતાવી દીધી ગાઈસ ને. જો સેતુ કેવો પાકે તો બતાવી દે ગાઈસ ને.
તો ગાઈસ, જો કાળા કાળા થઈ ગયા હવે પાકી.
જો ગાઈસ, તો ગાઈસ આ બાદ તો ચેતનજીને તો તૈયાર થવા પડે છે. મમ્મી ના આયા બાકી મમ્મી?
અમાર ના વાત બેટા.
તો ગાઈસ આ બાજુ અમારા સાત્વિક સાતુ
અમને.
આય
હાય કાકા.
બસ બી હારું સાતુ કોણ કપડ કપોલું આવ્યું ના બડા પપ્પા લાયા. જો ગાઈસ સાત્વિક ભાઈ તો મસ્ત તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. અને બાઈકો બેસી ગયા છે. ગાય તો કઈ કેવું છે આ બાજુ
તારકા.
તો ગાય બધા તૈયાર થવા પડે છે. આપણે તો તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે તમે મારા બેસશે બધા આવું કેવું હતી.
તો ગાઈસ, હોય તો ત્યાં કપડો તો ફટાફટ તૈયાર થશે બધો, જવાન છે એટલે. ગાઈસ તો કહી દીધું હું તો નહીં જવાનો, પણ હવે ફેમિલી જાય બધી બહાર. તો જો ગાઈસ, હમ ગરા છે જ્યાં છું ભલે ગાઈસ, એવું નહીં બકાઈ કે નોકરી ચાલુ જ છે એટલા માટે.
નોકરી ચાલુ જ છે.
ચલો ગાઈસ, હવે જોઈએ પૂજા કરે છે. વિરેનભાઈ બેટા, વિરેન તો ગાઈસ, વિરેન તમને મળે, પણ વિરેન તો નહીં આવવાનું. લે પૂછી ત્યાં ત્યાં બેટી. હમ તો ગાઈસ જો મસ્ત હાડી કાઢી છે પહેરવા માટે. અરે પહેરવાની છે, અરે ફટાફટ તૈયાર થવાનો છે, એટલી વાર તૈયાર થશે.
આ ના હવે એટલી વાર અમને કાઢું.
ચલો ગાઈસ, હજી નામ બાકી છે.
બકા મારે તો હવે તમે કેટલું
શૈલેષ જ્યાં ઓફિસ અને હવે હું ઓટો મારતા હોઉં મંદિરમાં, માધ્યમમાં જતા હોઉં. ચલો ચલો મંદિર જતા જઈએ.
મારે તો કેટલી ઉતાવળ ખબર છે. ધોવાનું છે? તારામાં તો પાણી આલી દે. અરે અરે પેન ધોવાનું છે.
લો તૈયાર થઈ જા ફટફટ. તો ગાઈસ, ભીખીબેન આવી ગયા છે, મંથનભાઈ આવી ગયા છે. હા મંથન, મંથનજી,
હજુ તો પેલો તૈયાર નહીં. મને ફોન જજો.
મંથન હું ફોન કર્યો ફોન લાગતો જ નતો.
ગોવા જતો રહ્યો.
આવ રાહુલ બોલો, મંથન બોલાવે. તો ગાઈસ, ત્યાં તો જોરદાર જગમગ તૈયાર થઈ ગયા છે. લ્યો ને આવું ના ચાલે બકાઓ
ચાલ ના ચાલે.
તાણે અમે આવવા ને આવું એકલો એકલો તૈયાર થઈ જવાની યાર.
અને તમે તો કીધું તું જા.
જો ગાઈસ, તૈયાર થઈ ગયા છે જગમગ,
માસી કસરત છે.
મજબૂત સાડી હો ખરેખર, શોગન જોરદાર, વાહ. અને ગાઈસ જો મમ્મી તો હજી તૈયાર થયો, માથું ઉડાવશે. તો ગાઈઝ ફાઇનલી હવે ઘેરથી નીકળવાની તૈયારી છે. જો બધા તૈયાર થઈ ગયા છે. શૈલેષભાઈ હવે તૈયાર છે, ચશ્મા વસમા લગાવીને હવે નીકળજી. બાઇક લઈ જાઓ, ગાડી લઈને જાઓ તમે?
તો ગાઈઝ, આપણે તો આજે ગાડી તો બહાર જે મોકલીશું, આજે આપણે જવાનું છે ટુ વ્હીલર, એટલે કે બાઇક લઈને.
બાઇક લઈને જાઓ.
યસ,
વાહ ભાઈ વાહ. તો ગાઈઝ જો ત્યાં તૈયાર થવા પડી હજી દેશ એટલે તૈયાર થઈ લે તું તો.
બે જણા રસ્તામાં રીલ બનાવતા જઈએ.
ચાલો બરાબર છે. હવે પૂજા તૈયાર થઈ ગઈ છે. તો ગાઈઝ આજે આપણો પોચમ કરી છે, ઉપવાસ કરે છે. તો જો આવું લઈને આવીએ, હું લાવી જમ્પર લઈને આવી છે. પછી પૂછા રહી એક તો નહીં નપ્પા કરે તો સત તો.
એ તો ફરફરાથી ખવાય, કોઈ ખાલી ખવાય.
તો ગાઈઝ અને પાછું જમ્પરમાં અમારે તો મેઠું હોય પાછું. હું કેવું
સાટું લે.
બંકો કઈ વાત જોઈએ બકા,
ખાવું માં.
જો ગાઈઝ, જો સામે તૈયાર થાય
એવું કહેતા હતા. તો ગાઈઝ હજી અરે તૈયાર થઈ નહીં. હા ગાઈઝ, જેમ જ અમારે જો ફૈયા આવ્યો છે મારે તો.
ભાઈ આવી ગયા.
ઓય ભાઈ, કેટલા ગયા તો?
અમે
હા, અગિયાર? હા, અગિયાર વાગ્યા.
ઘેર ઘેર અગિયાર વાગી જાય.
કોણ કોણ આવેલા?
ચાલ જરા તૈયાર થયો, સેલ્ફી લઈ લે.
એક જ.
એક અમારે તો રાવણું બેઠું છે. કાલ જોન જઈ હતી નરેશ ને આબા હતા, પણ રાવણું બેઠું છે કરે.
હા, માથો ઉઠે તો
હમ હમ વાહ ભાઈ વાહ. બા આવજો.
ના તો એક ગમે ચાલે.
બધા બહાર આવો એટલે
હા, અલ્યા જગતની. હા, સાતું બેઠો જમ્પર કામ પડે બહાર. સાતુભાઈ, કેવું છે જમ્પર? હા, મસ્ત ને?
થોડું ઘણા આવતો બધા આટલો ભેળ પર.
જતા
તો ગાય આ તો દોડ દોડ કરતો જ આવો ભાઈ.
જા જા, દર્શન કરી આવજે. ચલો ગાઈસ, તો ફાઇનલ જો અમે હેડવાની તૈયારી છે.
ગાય, અમે બાઈક લઈને નીકળીએ છીએ.
હા, કારણ કે ભાઈ ના ભાઈ, હું નહીં હતો, સોરી, રોંગ નંબર.
ચેતનભાઈ આવું છે ડાલામાં પાછા ગાડીમાં.
મારા બંનેનું કેવું પૂજા? ચલો ભાઈ, તો પૂજા, શૈલેષભાઈ ને આ બધા તૈયાર છે. સાત્વિકભાઈ, લેવા તાન તમે આજ તો જીયા શાંતિથી લેવા તાન.
હા, તમે યાદ રાખો.
હા, તો નીકળો બરાબર સીડી તો બધા ગાડીમાં આવીએ.
તે રેલ લખી મજો લઈ લે હાલ.
ચલો ગાઈઝ, આપણે તો જવાનું સેટિંગ થયું નથી, પણ આ બધા દેખવા જવું પડે, કારણ કે શું છે, જીવ તો બળે છે. આ જોજે, આ તૈયાર થઈ ગયા છે. એ નથી એ. ચલો તા તઈ જતા બધા ફર્સ્ટ ક્લાસ હો.
કે
આવો, ચલો ગાઈઝ, જવા દઈએ એમને.
ગાય, જો આપણે આવી ગયા છે મહેસાણા બુનના તે. હાય સાતુભાઈ, જો આખું ડાલો સાથે આપણા મમ્મીને બધા આવી ગયો ભાઈ અંગાથી. પેલી ગાડી છે ને તમે પાછા તમે બધી. ગાઈસ, ગાઈસ, આપણે આવી ગયા છીએ હવે. મને ખબર વિકો કેવું ધીમી ગાડી કઈ છે, ભાડે એટલે ધીમું કયું લાગે છે. જો ભાઈ, મારા ભીખી બોન, મમ્મીજી, સાતુભાઈ, હા ભાઈ, મંથન, સાતુ, અમારી આખી ફેમિલી જો ભાઈ આવી જઈ છે. જો કે વિકા, મને ખબર છે, કીધું વિકો ઊભો થઈ ગયો લાગે છે. તાર પેલા આરા કે કાકા બે વખત આવીને ડાલુ હોય કેમ તો. તો ગાય, જોઈએ હવે મહેમાનના ઘેર જઈએ હોય તો ડીજેની વ્યવસ્થા કરી છે. આગળ ડીજે બીજે બધું છે. હજી ગાડીઓ પાછળ છે આપણે.
તો ગાઈઝ, મમ્મીને હવે જે અમ્મા જઈને ઘેર આવે છે અને આઈને તરત મમ્મી ચા બનાવી છે. અને આજે ઉપવાસ છે ગાઈઝ, પોચમ કરી છે. ઓકે મમ્મી, ચલો ગાઈઝ, તો મમ્મી જઈને ચા પી લે અને શૈલેષભાઈને બધા પેલા ઘેર છે. તો ગાઈઝ, આજ તો જેમ બાદ પાછો આવી ગયો ઘેર હાથન તાજે ફરીને. કેવું રહ્યું? મજા આવી? જેમ આવી ગયો ઘેર ગયો હે
જીગા હાલ તમે ના એને હાલ હાલ ઘેર પાછું કરવું પડે.
સોગર. શૈલેષભાઈ, કેવું રહ્યું જેમ કે બકા?
લે લે મોઢું મોઢું
હા, મને
મજા આવી ને? જ્યાં ના હું મજા આવે યાર.
મને તો બાઇકમાં થાક લાગે મને તો.
ચલો ગાઈઝ, તો જેમ આવી ગયો આમ તાચે પાચે ચા બનાવી, પૂજાએ ચા પીવું છે. ચલો શાંતિ ચા પી લો.
થોડીક જ કાઢ, મારું મોડું થાય છે.
ચા પીવા?
ઓહો, બસ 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 બસ. ચલો ગાઈસ, તો આપણે ચા પીએ અને પછી જઈએ નોકરી.
હવે થાળ કરવાનું હતું ભાઈ.
તો ગાઈસ, જો મમ્મી છે ને ફર્સ્ટ ક્લાસ ગોળ કાતરે છે, આજ પહોંચો છે, મહારાજનો થાળ કરવાનો છે.
તો પછી જીલા સાના ઘેર સાપ નહીં તને જીલા જા.
તે પણ મને ફોન કર્યો તો મને લેતા હોત. તો ગાઈસ, શૈલેષભાઈ તો કામકાજ પતાઈને વાંચવા બેઠા છે.
કઈ આપણે જમવાનું જમી લીધું છે. હવે જમીન થોડું પહોંચવા બેસી ગયા હવે, એટલે હવે આપણે રાતે વાગશી બે.
એવું છે
હમ ચલો.
હારે.
અને ગાઈસ, આજે વિરેન હુઈ ગયો છે અને સાત્વિક જાગે. શું વાત છે સાતુભાઈ?
થાક્યા.
સાકેદીમાં તો ઓછો મોડો છે.
વિરેન તો આખો દાડો જઈને આવે એટલે થાકાઈ ગયો બિચારો.
હમ શું કરે પૂજા, ખાધું? તો ગાઈસ, જો પૂજા મમ્મી હુઈ ગયો સપ્તો વેળા હતો, કઈ જાગતો ઊંઘતો આવીએ. તો હવે નેહા બેસી છે શાંતિથી. જો નેહા તો બેહો, હું આવું.
એટલે એકદમ હું તો વિડીયો શેર કર્યો બપોરે જો.
જોઈ લીધું તું?
કમ્પ્લીટ.
એ કાલ આવશે ને કા લડતા.
ઓકે, ટેક કેર. તો ગાઈસ, મળીએ સવારે એક નવા બ્લોગ સાથે, એક નવી શરૂઆત સાથે. તમારા ફેમિલીના જય રામ.
Good night. ચલો, ગુડ નાઇટ. ચલો જાઓ, ગુડ નાઇટ.
હજુ અમે
જેટો જેટો આવ્યો.
જેટો તૈયાર થઈ ગયો.
એવું જેટલું જેટલું કરશે ને તાર એટલે કારણે મોદી પાડશે પછી ખોટી તારું મથીનું હસ્તી છે સારી ને હરીફાઈ મોદી પાડશે.
પાછી દુબળી પાછા મોદી ભાઈ ગયા.
હા, લેડો, ચલો.
તો ગાઈસ, જેટો તૈયાર થઈ ગયો છે.
જો તારો આઈડિયા બે જણો થઈને.
અરે બે તું આ તો બે જા.
Good night.
આટલા શાંતિથી એવું.